અબતકના સર્વ દર્શકોને ડુંગરકાથી દીપકભાઈ ડાયાભાઈ લિંબાસિયાના સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. આજે અમારા ગામની અંદર જે બાર, તેર અને ચૌદ તારીખના રામ મંદિર પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તેની હું તમને થોડીક આછી રૂપરેખા સમજાવું કે ડુંગરકા ગામ અમારું પારવડાના માળા જેવું અમારું ગામ નાનું છે અને સમગ્ર જ્ઞાતિઓનો વસવાટ છે. સમગ્ર ગામ આજે ગામ પરિવાર રામ પરિવારની બન્યો છે. છેલ્લા બે દિવસથી અને હજી કાલનો દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ભગવાનની પધરામણી હર્ષ અને ઉલ્લાસથી અમે ઉજવી રહ્યા છે અને આજે સાંજે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ છે અને સમગ્ર જ્ઞાતિ એક પંગતે જમે છે. અમારા ગામની અંદર છેલ્લા અમને નથી સાંભળતું કે આવો સમૂહ ક્યારે બન્યો હોય. હવે જે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી જે દીકરીઓ અને ફઈઓ જે ભેળા નો મેળા હોય સમગ્ર જ્ઞાતિના, એ બધા લોકો આજે હર્ષની લાગણી અનુભવી રહ્યા છે અને એટલું માનવ મહેરામણ છે કે અમે કલ્પના પણ ન કરી હતી. વાડી વિસ્તારના પરપ્રાંતીય મજૂરોને પ્રસાદ ભોજન, બાજુના ગામમાં બધાને આમંત્રણ. અમે ખૂબ ગર્વ અને ગર્વની લાગણી અનુભવીએ છીએ કે અમારા ડુંગરકા ગામની અંદર આવા પવિત્ર દિવસે બધા સહભાગી બન્યા. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય જય શ્રી રામ.
જય શ્રી રામ. હું લિંબાસિયા ક્રિશા, ગામ ડુંગરકા. આજે અમારા ગામમાં એક હર્ષભર્યો ઉત્સવ આવી રહ્યો ઉત્સવ ચાલુ છે, જેમાં ત્રણ દિવસ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ છે. પ્રથમ દિવસે નગરયાત્રા અને બાકીની વિધિ કરવામાં આવી. આજે તેનો દ્વિતીય દિવસ છે, જેમાં જલયાત્રા અને બાકી અન્ય વિધિ કરવામાં આવશે અને કાલે ભગવાન શ્રી રામ, સીતા માતા અને લક્ષ્મણ ભગવાનની મૂર્તિ મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે. અમે આ દિવસની રાહ ઘણા સમયથી જોઈ રહ્યા હતા. આ મંદિરનું શિલાપૂજન વિક્રમ સંવત બે હજાર એસી ચૈત્ર વદ નોમને એટલે કે રામનવમીના દિવસે કરવામાં આવ્યું, જેમાં ગામની તમામ દીકરીઓ દ્વારા આ વિધિમાં ભાગ લેવામાં આવ્યો. ત્યારથી જ ગામના તમામ વ્યક્તિઓ, મહિલાઓ, વડીલો આ દિવસ માટે ખૂબ જ આનંદિત અને ઉત્સાહી હતા અને ફાઇનલી આજ આ દિવસ આવી ગયો છે, જેથી બધા ખૂબ જ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. લગભગ સવા વર્ષનો સમય લાગ્યો આ મંદિરને બનવામાં અને જ્યારે એક મહિનાની વાર હતી મંદિર તૈયાર થઈ ગયું ત્યારે આખા ગામને શણગારવામાં આવ્યું, જેમ કે રંગોળી બનાવી, પોસ્ટર લગાવવા, ચિત્ર બનાવવા, તેમજ ઘરે ઘરે ધજા લગાવી, રામ દરબારના પોસ્ટર લગાવવા. આ ઉપરાંત મંદિરને પણ ખૂબ જ સારી રીતે શણગારવામાં આવ્યું, જેમાં મહિલાઓનો ખૂબ મોટો ફાળો રહેલો છે. યજ્ઞશાળામાં પણ રંગોળી કરવાની, મંદિરમાં મોટી રંગોળી તેમજ ડેકોરેશનનું કાર્ય મહિલાઓ દ્વારા હાથ ધરવામાં આવ્યું. આ દિવસે ખૂબ જ મહિલાઓનો ફાળો, વડીલો તેમજ ગામના યુવાનો દ્વારા આ દિવસ સફળ નીવડ્યો અને હું આશા રાખીશ કે આગલા દિવસો પણ આવી રીતે સફળ નીવડે.
જ્યારે આ દિવસનું શિલાપૂજન થયું હતું ત્યારથી જ ગામના તમામ લોકો આ દિવસ આજના દિવસની ખૂબ જ રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે દિવસ આવે અને ક્યારે સૌ ગામના લોકો ભેગા મળે અને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાય. હું ખૂબ આનંદિત અને હર્ષની લાગણી અનુભવી રહી છું કે ફાઇનલી આજે આ દિવસ આવી ગયો અને તમામ ગામના લોકોએ ખૂબ સાથ, સહકાર અને ફાળો આપ્યો. તેથી જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.